કેળા ખાવાના ફાયદાઓ વિશે વાત કરું તો કેળામાં ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ અને સુક્રોઝ નામની કુદરતી શર્કરા રહેલી છે, જે આપણા શરીરને એનર્જી આપવાનું કામ કરે છે અને દિવસ દરમિયાન થાક લાગવા દેતું નથી. કેળામાં રહેલું પેક્ટિન નામનું સોલ્યુબલ ફાઇબર, જે આપણી ડાયજેસ્ટિવ સિસ્ટમને એક્ટિવ રાખે છે અને આઈબીએસ થી થતા રોગોથી આપણને બચાવે છે. અને કેળામાં રહેલું ઇનસોલ્યુબલ ફાઇબર, જે આપણા શરીરમાં કબજિયાતની સમસ્યા ઊભી નથી થવા દેતું અને કબજિયાતને જડમૂળથી મટાડી આપે છે. કેળામાં રહેલું પોટેશિયમ, જે આપણા શરીરનું બ્લડ પ્રેશર કંટ્રોલમાં રાખે છે અને સંતુલિત રાખવામાં આપણી મદદ કરે છે. અને કેળામાં રહેલું જે મેગ્નેશિયમ છે, જે આપણા હાડકા માટે ખૂબ જરૂરી છે, હાડકાને મજબૂત કરવાનું કામ કરે છે. કેળામાં રહેલું વિટામિન B6, જે બ્રેન ડેવલપ માટે પણ ખૂબ જરૂરી છે અને હિમોગ્લોબિનના નિર્માણ માટે પણ ખૂબ જરૂરી છે. કેળામાં રહેલું ટ્રિપ્ટોફેન નામનું એમિનો એસિડ, જે સેરાટોનિન અને મેલાટોનિનને પ્રોડ્યુસ કરવામાં મદદ કરે છે. સેરાટોનિન છે ને તે મૂડ સ્વેલિંગ એટલે કે અરુચિ, બેચેની દૂર કરી આપે છે અને મેલાટોનિન છે જે સારી ઊંઘ લાવવા માટે આપણી મદદ કરે છે. અને કેળું છે ને તે અમ્લપિત્તના રોગીઓ માટે ખૂબ સારું છે, કારણ કે કેળાથી અમ્લપિત્ત, એસિડિટીની સમસ્યામાંથી પણ આપણને મુક્તિ મળે છે. તો કેળાનું સેવન અવશ્ય કરવું જોઈએ. કેળું બે વ્યક્તિઓએ અવોઇડ કરવું જોઈએ. એક કે જે લોકોનું સતત વજન વધતું હોય અને બીજું જે ડાયાબિટીસના પેશન્ટ હોય. આ બે વ્યક્તિઓએ કેળું બને ત્યાં સુધી અવોઇડ કરવું જોઈએ.